જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું. વડીલ, આપણું નામ?
મુકેશસિંહ વાઘુભાઈ બુકોલી.
મુકેશસિંહ વાઘુભાઈ બુકોલી. ઓકે મુકેશસિંહ, આ વિશ્વાસ 33નું કેટલા વીઘાનું વાવેતર કર્યું છે?
સર, 2-2.5 વીઘાનું છે.
2થી 2.5 વીઘાનું વાવેતર છે. ઓકે, કયા મહિનાનું વાવેતર છે આપણું?
નવમા મહિનાનું.
નવમા મહિનાનું. ઓકે, ચાલુ વરસાદ આપણા વર્ષમાં વરસાદ લેટ આવ્યો અને લેટ આવ્યા પછી વરસાદ બંધ થયો નહીં, બબે વાર દિવેલા ભાગવા પડ્યા છે, એટલે આપણે વાવેતર લેટ થયું છે.
લેટ આવે. નહીં. ભાગ.
ઓકે, હવે લેટ માટે ખેડૂતોને અમે એવું કહીએ છીએ કે અમારી વિશ્વાસ 33 જાત બહુ બેસ્ટ છે, વહેલી પાકી જાય છે.
હા.
એટલે વહેલી પાકે એટલે એની વીણી જલ્દી આવે છે.
હા.
માનો કે તમે નવમા મહિનામાં વાવેતર કર્યું, અત્યારે ફેબ્રુઆરી મહિનો આવ્યો, તમારે કેટલા વારા વીણી ગયા?
બે વાળા વેણાઈ ગયા.
બે વારા વીણી ગયા. જ્યારે અન્ય જાતમાં હજી એક જ વારો આવ્યો છે, તો આપણે બે વારા વીણી થઈ ગઈ છે. બીજું કે વિશ્વાસ 33ની અંદર એકદમ નીચેથી ફૂટ આવે છે એવું ખેડૂતોને આપણે કહી શકીએ મુકેશભાઈ?
હા, સાચી વાત છે સાહેબ.
બરોબર છે. તો વિશ્વાસ 33માં નીચેથી ફૂટ આવે, જેટલી ફૂટ વધુ એટલું ઉત્પાદન વધુ.
એટલું ઉત્પાદન હતું.
બરોબર છે. બીજું કે વિશ્વાસ 33માં કોઈ જગ્યાએ ફુકારો આવે છે?
નહીં સાહેબ, કશું નહીં.
ફુકારો નથી આવતો.
ના, ફૂલ્યો નહીં આવે સાહેબ.
પછી ફૂલિયો આવે છે? ફૂલિયો નથી આવતો. માનો કે બાજુમાં તમે અન્ય જાતનું પણ વાવેતર કરેલું છે, એમાં ફૂલિયો આવે છે તમારે અન્ય જાતમાં?
હા હા, અન્ય જાતમાં ફૂલ્યો આવે.
ભાઈ જરા થોડું અન્ય જાતનું બતાવો તો. જે બાજુમાં અન્ય જાતનું વાવેતર થયેલું છે, મુકેશભાઈ અન્ય જાતનું અમની વાડીમાં પણ વાવેતર કર્યું છે, તો એમાં પણ ફૂલિયાનું પ્રમાણ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, ત્યાં ફૂલિયાનું પ્રમાણ વધુ છે. જ્યારે એ જ વસ્તુ આપણે વિશ્વાસ 33માં કોઈ જગ્યાએ ફૂલિયો નથી.
નહીં આવતો.
તમે વાડીમાં જોઈ શકો છો આખી વાડીની અંદર કે ફૂલિયો આવતો નથી.
નથી સાહેબ.
બીજું મુકેશભાઈ કે તમે નવમા મહિનામાં વાવેતર કર્યું છે, આટલો બધો માલ લાગ્યો છે, તો આ નીચે શું વાવ્યું છે આપણે?
એ સાહેબ, ચીકુડી વવરાઈ ગઈ છે.
ચીકુડી વવડાઈ છે કે વાવી છે? હાથે બોલો.
વાહી હતી.
વાવી છે.
હા.
તો હવે આપણે ખેડૂતોને કહેવું હોય કે ભાઈ હું એવું કહું છું કે 2.5 વીઘા તમે દિવેલા કરતા હોય ને તો 2 વીઘા વાવો, કેમ કે આમાં તમે જે પણ ફર્ટિલાઇઝર આપો છો એ નીચે ચીકુડીને મળી જાય છે, દિવેલાને પૂરેપૂરું મળતું નથી.
હા. હા સાહેબ. નથી.
આમ દિવેલા એટલા બધા ભરાઈ ગયેલા છે કે એની સોયના કારણે ચીકુડી થતી નથી, નહીં ચીકુડીનું કલ્યાણ થતું કે નથી દિવેલાનો ખોરાક મળતો.
થતી નહીં, નથી. કે નહીં
તો આપણે ખેડૂતોને એવું કહેવા માગીએ કે ભાઈ અડધો વીઘો ચીકુડી કે રજકો તમે અલગથી વાવેતર કરો અને દિવેલાનું ઉત્પાદન બી વધુ મળશે અને તમને ઘાસચારાનું પણ ઉત્પાદન વધુ મળશે.
કરો. હા, મળશે.
તો અન્ય જાતની આપણે જે સરખામણી કરી એમાં ફૂલિયો દેખાયો, આપણા દિવેલામાં કોઈ જગ્યાએ ફૂલિયો આવતો નથી, એવું આપણે ખેડૂતોને ખાતરીબંધ કહી શકીએ છીએ આ વાતને?
નથી. હા હા, કઈ કે સર.
બરોબર છે. બીજું કે અમારી કંપનીની બાજરી આવે છે વિશ્વાસ 44, તો આપણે વાવેતર કરેલું છે,
હા. હા સાહેબ, વાવેતર કર્યું, ઉગવામાં જબર નીકળી છે.
ઉગવામાં જબર નીકળે છે. ઓકે, કેટલા વીઘા વાવેતર કર્યું છે વિશ્વાસ 33નું આપણે?
વિશ્વાસ વિશ્વાસ 44નું લગભગ કોને 5 ઠેલી મેં આવી છે, પણ બીજી પણ અપર આવી છે.
સોરી, વિશ્વાસ 44નું? બાજરી. બરોબર.
એની પણ 10 ઠેલી જેવી આવી નાખી છે.
એ કમ્પ્લીટ બાજરી તમારે ઉગી ગઈ છે?
કમ્પ્લીટ ઉગી ગઈ છે.
ઓકે, હવે બીજું કે આનાથી વધુ કે અમે અમારી કંપનીની યુટ્યુબની ચેનલ છે Vishwas Hybrid Seeds Company નામની.
હા. હા.
એમાં હું બાજરી અને દિવેલાના વિડીયો દર સાલ હું અપલોડ કરું છું.
બરોબર છે.
તો એમાં બાજરીની અમારે કહેવાય કે અમે એવું કહીએ છીએ 75થી 80 દિવસે અમારી બાજરી પાકી જાય છે અને ખાધે સ્વાદિષ્ટ અને રોટલો સ્વાદિષ્ટ અને મીઠો થાય છે.
પાકે છે. હા. હા.
5.5થી 6 ફૂટની હાઇટ થાય છે.
હાઈડ થાય છે.
બરોબર છે. તો બુકોલી આજુબાજુના ખેડૂતોને હું એવી ભલામણ કરીશ કે ભાઈ તમારી વાડીએ આવે અને વિશ્વાસ 33ના દિવેલા જોવે, એટલે જેથી કરીને આવતી સાલ એમના દિવેલાના બિયારણની પસંદગી કરવી હોય તો છેતરાવું પડે નહીં.
નહીં.
તો એના માટે હું તમારો નંબર આપવા માગીશ ખેડૂતોને. આપણો નંબર?
મારો નંબર, મોબાઈલ નંબર 7383047993.
ઓકે, હવે બીજું કે આ બિયારણની આપણે ખરીદી ક્યાંથી કરેલી?
હા, કંબોઈથી.
કંબોઈથી, વિહત એગ્રો સેન્ટર કંબોઈથી.
હા.
તો વિહત એગ્રો સેન્ટર કંબોઈથી આપણી પાસે બળવંતસિંહ પણ મોજૂદા છે. તો બળવંતસિંહનો પણ આપણે એક રિવ્યૂ લઈશું.
છે.
બરોબર છે. બળવંતસિંહ નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
હવે આપણે અત્યારે ઉનાળુ બાજરીની સિઝન પણ સ્ટાર્ટ થઈ ગઈ છે અને દિવેલાના ફિલ્ડવર્ક પણ આપણે કરી રહ્યા છીએ. બરોબર છે. અત્યારે વિશ્વાસ 33ની વેરાયટીની અધર વેરાયટી સાથે આપણે કમ્પેરિઝન કરી અને વિશ્વાસ 33માં, તો એમાં તમારું શું કહેવું છે ખેડૂતોને?
સાહેબ, વિશ્વાસ 33માં કોઈ જગ્યાએ સુકારો નથી આવતો, કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો અને નવી ફૂટ ચાલુ છે. જ્યારે આપણે અધર કંપનીમાં ફૂલ્યો છે અને એમાં ફૂટ પણ સારી નથી.
બરોબર છે. એમાં ફૂટ પણ થતી નથી અને ફૂલિયાનું પ્રમાણ પણ આવે છે અધરમાં, જે આપણે વિશ્વાસ 33માં આવતું નથી.
નથી. છે. નથી.
તો આપણું કંપનીનું નામ સ્લોગન છે ભાઈ, ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ. જેવું સ્લોગન છે એવું કંપનીનું કામ છે. બળવંતભાઈ, કંપની એવું કહેવા માગે છે ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
હા, કામ છે ને. વિશ્વાસ બીજ.
તો જેવું સ્લોગન છે એવું કામ છે ખેડૂતોને.
હા, કામ છે સાહેબ.
બરોબર છે. તો આપણે બુકોલી અને આજુબાજુના બીજા ખેડૂતોને વિશ્વાસ 44 બાજરી અને વિશ્વાસના દિવેલા અને વાવાને ભલામણ કરી શકાય?
હા, કરી શકાય.
ઓકે, તો આપણો મોબાઈલ નંબર?
6355398034.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 9825524967. ચલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.